જે ભ્રમ કાંઈ નથી એ અમે પોતે જ પૂર્ણ બ્રહ્મ અનંત સંપૂર્ણ અખંડ અવિનાશી છીએ. અગર તો અમે પોતે જ પૂર્ણ બ્રહ્મ અનંત તેજઘન અનંત ચિતઘન છીએ. એમાં જે ભ્રમ કાંઈ નથી અમને આવીને કહે કે તમે અમારા જેવા ભ્રમ જ દેખાવ છો અને તમે કેવી રીતે પૂર્ણ બ્રહ્મ અનંત તેજઘન અનંત ચિતઘન છો, તો અમને અમારામાં શંકા થાય ને, કારણ કે એ કહેનારો ભ્રમ અમારામાં ખરો ને, અને એનું કહેવું એ ખરું ને.